છોકરા ભરીને આવ્યા છે મસ્ત યાર. સ્પાઈડરમેન. આ બધા છોકરાઓ છે ને આ બધી છોકરીઓ. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને ભાઈ. મેં તમને કીધું હતું આની પહેલાના વ્લોગમાં કે મારે ભાઈ જવાનું છે રીલ શૂટ ને ફોટોગ્રાફ કરવા માટે. ઓલરેડી ભાઈ આજે જવાનું છે મારે. હું કાલે ઉતાવળમાં વયો ગયો તો જવાનું હતું મારે આજે, અને આજે જ જવાનું છે. ને ભાઈ કેટલા વાગ્યા છે? સવારના સાડા સાત વાગી ગયા છે. હું ભાઈ જો મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છું. તો ચાલો આપણે ટાઈમ થઈ ગયો છે એટલે ધીરે ધીરે નીકળીએ. ભાઈ મારે ભોગવાનું હતું ને હું ભોગી તો ગયો છું. હવે જઈએ ધીમે ધીમે ને આપણું કામ બતાવીએ. ને છોકરાની લાઈનો જો ભાઈ જાય છે પ્રાર્થના કરવા. તો હજી હું આવ્યો જ છું ને ગાડી મૂકી છે અહીંયા. તો હાલો જઈએ. વેશભૂષામાં જો કેટલા જણાએ ભાગ લીધો. આ બધા છોકરાઓ છે ને આ બધી છોકરીઓ. કેટલા બધું મેં નાના છોકરાનું નહીં પણ મોટા છોકરાનું શૂટ કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને આ જો ભાઈ આમાં જ છે ફોનમાં, ને હવે નાના છોકરા પ્રાર્થના કરે છે તો એનું શૂટ કરવાનું બાકી રહેશે. કેટલા બધા છોકરા બનીને જો સ્પાઈડરમેન. શું નામ તારું? હા, છોકરા ભરીને આવ્યા છે મસ્ત યાર. જોતા છે ને મજા જ આવે. કપડાં પહેરીને આવ્યા છે બધા. હું તમને ફોટા દેખાડું અમુક અમુક, પણ મસ્ત બનીને આવ્યા છે. આમ જોવો ને, જો અહીંયા ફોટા પાડવાના છે બધાના મારે. જો ભાઈ કેવા લાગે છે ફૂલગામ. ઓ ડોક્ટર, શું નામ તારું? ડોક્ટર એટલા એટલા છે, બાકીના હવે બધા સામે બેઠા. અમુક અમુક અહીંયા આ દીદી જો, શું નામ દીદી તારું? રેશમા. આમ જો તો પશ્ચિમાની કોસ્ટ્યુમ બનાવવાના કેવી મસ્ત લાગે છે. મોટા ભાગનું શૂટ કમ્પ્લીટ કરીને ભાઈ હું આવ્યો છું બગીચામાં, ઘડીક બેઠો છું અહીંયા. ને ભાઈ હજી છે ને શૂટ થોડુંક અમથું બાકી છે, સિત્તેર ટકા થઈ ગયું, ત્રીસ ટકા જેટલું બાકી. બપોર પાળી વાળવાનું બાકી, સવાર પાળી વાળવાનું થઈ ગયું છે ડન. ને હું કહેતો હતો કે આ આજે છે ભાઈ સોમવાર અને કોલેજની ફી ભરવા જવાની છે, કારણ કે બધા આવશે, પપ્પો, અનિલ, બ્રિજેશ ને હું, ચાર જણાથી. આજે છે ને ભાઈ બાર હમણાં અગિયાર વાગે ખુલશે ને ઓલમોસ્ટ પોણા અગિયાર તો થઈ ગયા છે. હું અહીં જઈશ એટલે અગિયાર વાગી જશે. તો કોલેજે જવાનું રહેશે અને કોલેજે જઈને ભાઈ છે ને ફી ભરવાની છે. ને આ શું કહેવાય, આ શું તું વેશભૂષા કાર્યક્રમ. અને એમાં ભાઈ છોકરા નાના નાના તૈયાર થઈને આવ્યા છે, મસ્ત મજા આવી તમને જોવાની. અને મને તો એટલો આનંદ થયો ને વાત વાત, એ બધા કેવો સ્માઇલ કરતા હતા ને મસ્ત લાગતા હતા. તો હાલો પહેલાં હું ભાગું હવે સીધો કોલેજ, કારણ કે ભાઈ ફી ભરવાની છે, આજે પાછું લાઇનમાં ઊભું રહેવું પડશે. તો ચાલો કન્ટિન્યુ તમે બ્લોગમાં રહેજો. તો હું જાઉં છું હવે કોલેજે, પછી પાછો ફી ભરીને પાછો અહીંયા આવીશ. પક્કો તો જો આગળ જાય છે સામે, એને ખબર નથી હું એની વાહે છું. પક્કો આગળ જાય છે, જો દોરી છે ગાડી. કોલેજ પહોંચી ગયા, બ્રિજેશ આવી ગયો છે, પક્કો ગયો છે અંદર ઓફિસમાં ને ફીની બારી ખુલી ગઈ છે, તો આપણે ફી ભરી દઈએ. કેટલા ટાઈમ પછી કા ત્રણ દી થઈ ગયા ભરી દીધી. અરે પૈસા વાળો અમે કેવું ઊંધું ઊંધું કર્યું કા. પક્કાની ફી મેં ભરી, પક્કા અનિલની ભરી, બ્રિજેશે મારી ભરી અને હવે અનિલ બ્રિજેશની ભરશે. હું પાછો આવી ગયો છું શૂટ કરવા માટે સ્કૂલે ને સ્કૂલે. ને ભાઈ જો સામે હજી પ્રાર્થના થાય છે, અમુક ના મેં ફોટા પાડ્યા છે, બાકી જો ભાઈ પ્રાર્થના થાય છે, પ્રાર્થના પૂરી થાય પછી આપણે પાછા ફોટો શૂટ કરવામાં લાગી જઈશું કન્ટિન્યુ. અમુક અમુક ફોટોસ છે ને હું તમને દેખાડું, આ ફોનમાં છે એ હું તમને ભાઈ જો એક મિનિટ હો દેખાડું ફોટો. અમે અમુક અમુક જો રીલ ને શોર્ટ ને એવું બધું લીધું છે, પણ મસ્ત છે બધું. આમ જુઓ કેવું છે, કમેન્ટમાં જરા જણાવજો. મને મસ્ત મસ્ત એંગલના જે શોર્ટ લાગી ગઈ કર્યું છે અમે, બાકી પ્રોફેશનલ રીતે થોડુંક કર્યું છે. અને રીલ એક બનાવવાની છે મારે ત્રીસેકથી એક વન એક મિનિટની આવું કર્યું છે. અને હમણાં આવે એટલે છોકરા પાછા લાગી જાઉં મારા કામ ઉપર. છોકરા આવી ગયા છે અને જો આવે છે કઈ રીતના છે બધા, જો તૈયાર થઈ ગયેલા છે બાબલા બાબલા. ફાઇનલી હવે બધું શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ. અને ભાઈ હવે છે ને ભાઈ જવાનો ટાઈમ થઈ ગયો છે અને જવાનું છું છે તે જ તે વરસાદ અંધારો છે આમ જો. ને સાંજના વાગી ગયા છે પાંચ ને હવે મારે જવાનું છે, કારણ કે છે ને ભાઈ કાવ્યના ટ્યુશનમાં ઉતરવા જવાની છે અને વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે, ફાસ્ટ ન આવે એની પહેલાં ઊભા અહીંથી નીકળું. તો ચાલો તો આપણે જઈએ સીધા હવે ઘરે. વરસાદ તો ચાલુ થઈ ગયો, થોડોક થોડોક વરસાદ ખવડાવે છે ભાઈ, તોય હું નીકળી તો ગયો છું ને જો જઈએ છીએ હવે. પલળિયા નહીં તો સારું, લગભગ તો નહીં વાંધો નહીં પલ્લું ભાઈ, એટલો બધો નથી આવતો, વાચટ છે વાચટ.
હું પહેલો તો શું થોડો ઘણો ને કાવ્યને ભાઈ લઈ લીધી છે, હવે એને મૂકીને જાઉં છું. ટ્યુશનમાં ઉતારી દીધી છે, હવે હું જાઉં ઘરે અને ફ્રેશ થઈ જાઉં. ભાઈ કાવ્યને તો છે ને હું ટ્યુશનમાંથી ઉતારીને આવી ગયો છું સીધો ઘરે ને ભાઈ આજે થાકી ગયા, વિડીયો ને ફોટો શૂટ કરી કરીને થાકી ગયો ને વિડીયો એડિટ કરીને મેં સ્કૂલમાં ને સ્કૂલમાં આપી પણ દીધો છે. અને કહેવાય ને ભાઈ મસ્ત વિડીયો મેં શૂટ કર્યો છે. ને ભાઈ નાના છોકરા વેશભૂષામાં અલગ અલગ પહેરીને આવે ને મજા જ આવે, તમને એમ જોવાની કેવી મજા આવે, રમાડવાની મને મન થતું હતું. ફોટા શૂટ કરી લીધા, વિડીયો પણ ઉતારી લીધા. તો અત્યારે છે ને ભાઈ થાકી ગયો છું. તો મારે છે ને વિચાર એવો છે કે અત્યારે મસ્ત મજાની આપણે ચા પીએ તો, ને સાંજના વાગી ગયા છે સાડા પાંચ જેવું થઈ ગયું છે. તો હજી હું આવ્યો છું ઘરે, સવારનો બહાર જ છું ભાઈ. તો આવી ગઈ છે આપણી ગરમા ગરમ ચા, તો ચા પી લઈએ પહેલાં. તો ભાઈ ચા પીને છે ને હું થોડીક વખત આરામ કરી ગયો હતો, કારણ કે ભાઈ થાકી ગયો હતો ને પગ છે ને ભાઈ કળતા હતા, દુખતા હતા એટલા માટે. ને અત્યારે જો જસ્ટ જાગ્યો જ છું અને ગામમાંથી આ નાસ્તો લાવ્યો છું. જમવાની ઈચ્છા છે નહીં એટલે નાસ્તો લઈ આવ્યો. ને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતે જાજો. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.